વડોદરા શહેરની ખ્યાત નામ ખાનગી શાળા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. આજે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસની વિવિધ શાળાઓમાં ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં આવેલી એક ખ્યાતનામ ખાનગી શાળા ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ સર્વશ્રેષ્ઠ કામગીરી કરવા બદલ શિક્ષકોને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પણ કરવામાં આવેલી સુંદર કામગીરી તેમજ સુંદર અભ્યાસની પ્રશંસા હેઠળ વિદ્યાર્થીઓને પણ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા તેમજ વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાત રાજ્યમાં વડોદરા શહેર શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ આગળ વધે એ હેતુસર આગામી સમયમાં કાર્યક્રમ યોજવામાં આવશે. શિક્ષણ ક્ષેત્રે કોઈ પણ કામગીરી બાકી ન રહી જાય અને વિદ્યાર્થીઓને કોઈ તકલીફોનો સામનો ન કરવો પડે તે હેતુસર આગામી સમયમાં શિક્ષણ ક્ષેત્રે કામગીરી કરવામાં આવશે.
સર્વશ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. તેમાં 4 તાલુકા કક્ષાના શિક્ષકો તેમજ 3 જિલ્લા કક્ષાના શિક્ષણ ક્ષેત્રમાં શિક્ષકોને તેમજ બાળકોને પણ સન્માનિત કરવામાં આવ્યા. આજે શિક્ષક દિન નિમિત્તે દરેક શિક્ષકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને વડોદરા જિલ્લો શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તે બદલ હું જિલ્લા શિક્ષણ અધિકારીને તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રીને તેમજ શિક્ષકગણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણે આવી જ રીતે આપણા જિલ્લાનું નામ પણ રોશન કરીએ અને જિલ્લો શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે તે બદલ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
5મી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર આપણા સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ અંતર્ગત શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવેલ છે. આજે તાલુકા કક્ષાએ 4 અને જિલ્લા કક્ષાએ 3 શ્રેષ્ઠ શિક્ષકોએ જે એમને ઉત્કૃષ્ટ કામગીરી છે એને બિરદાવવામાં આવી છે. સાથે સાથે પ્રતિભાશાળી બાળકોના પણ સન્માન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સાથે સાથે જોવા જઈએ તો વડોદરા જિલ્લામાં 1751 જેટલા વિદ્યાર્થીઓ ખાનગી શાળામાંથી સરકારી શાળામાં આવ્યા છે, એ પણ આપણી સિદ્ધિ કહી શકાય. એ ઉપરાંત આજે આપણે જોવા જઈએ તો વડોદરા શિક્ષણમાં ડીઓ અને ડીપીઓ બંને જગ્યાએ કોઈ પણ કામ પેન્ડિંગ નથી અને ઝીરો એરરથી કામ થાય. હમણાં પણ માધ્યમિકમાં પણ 223 જેટલા શિક્ષકો ઝીરો એરરથી ભરતી કરી છે. એ જ રીતે બદલી કેમ્પમાં પણ ઝીરો એરરથી કેમ્પ થયા છે. આમ જ્યારે આજે શિક્ષક દિન છે ત્યારે શિક્ષકોને એમને જે મળતા તમામ લાભ સરળતાથી વહીવટી અને ઇન ટાઈમ આપી દેવાય એવો પ્રયત્ન છે. અને આજે શિક્ષક દિન નિમિત્તે તમામ શિક્ષકોને દિલથી અભિનંદન આપું છું. જય શિક્ષક અને શિક્ષકો હંમેશા પ્રગતિ કરે અને વડોદરા હમણાં પણ આપણે માનાંકમાં જોઈએ તો શિક્ષણમાં પણ સમગ્ર રાજ્યમાં પ્રથમ છે અને આ સ્થાન આપણું જળવાઈ રહે એવી મારી અભ્યર્થના છે. Thank you. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.